આઈએએસ અધિકારી અમિત અરોરાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મુખ્ય અધિકારી તરીકે આજ રોજ કાર્યભાર સંભાળ્યો હતો. અધિકારીઓ સાથે મુલાકાત લીધી, નિર્દેશ પણ આપ્યા હતા.
સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રશાસન વિનિયમન સત્તામંડળ એકતાનગરના મુખ્ય કારોબારી અધિકારી શ્રી તરીકે કચ્છ જિલ્લાના કલેક્ટર શ્રી શ્રી અમિત અરોરા આઈએસની બદલી સાથે નિમણૂક થતા નવનિયુક્ત શ્રી અમિત અરોરાએ ગઈકાલે એકતાનગર ખાતે મુખ્ય કારોબારી અધિકારી શ્રી તરીકે કાર્યભાર સંભાળી લીધો છે. ભારતીય સનદી સેવાઓમાં સન 2012ની સાલમાં પસંદગી પામેલા શ્રી અરોરાએ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી મદદનીશ કલેક્ટર શ્રી અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી તરીકે નિમણૂક પામી તેમની યશસ્વી કારકિર્દીનો પ્રારંભ કર્યો હતો. ઉત્તર પ્રદેશ રાજ્યના બરેલીના વતની અને આઈઆઈટી મુંબઈથી કમ્પ્યુટર સાયન્સમાં એમટેકની પદવી ધરાવતા 38 વર્ષની યુવા વયના શ્રી અમિત અરોરા ખૂબ જ મહેનતુ અને ઉત્સાહી સનદી અધિકારી હોવાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારને તેમની વિશિષ્ટ સેવાઓનો પણ વિશેષ લાભ મળી રહેશે. તેઓ શ્રી બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી, મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ, કલેક્ટર પંચમહાલ અને કચ્છ જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરીથી લોકચાહના મેળવી છે. મુખ્ય કારોબારી અધિકારી શ્રી તરીકેનો હવાલો સંભાળ્યા બાદ શ્રી અમિત અરોરાએ કાર્યભાર સંભાળ્યા બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજીને હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટીની કામગીરીનો ચિત્તાર મેળવ્યો હતો. અત્રે ચાલી રહેલા કામોની માહિતી મેળવી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.